તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. આજે છે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ. તો આજે બનાવવાના છે કૂતરા માટે લાડવા. તો ચાલો તમને બતાવું, મંદિરે જશું આપણે બધાય અને તમને બતાવું લાડવા બનાવવાના છે મંદિરે. તો બને રહેજો વિડીયોમાં. જુઓ સામે છે મંદિર, તો આપણે મંદિરે જવાનું છે. જે કૂતરા માટે લાડવા બનાવેલા છે બધા અમારા ગામના બધા ભાઈઓ છે, ભાઈબંધો છે. ચાલો તમને બતાવું.
મારે નથી આપવું. તો બે વાગે ત્રણ વાગે લઈને આવે એવું નહીં. ના.
જુઓ લાડવા બનાવવાનું ચાલુ છે.
ભાઈ, એમ થાય છે.
નહીં, પાણી ન મન જતું. આ તો પોસું પડ્યું છે.
લાડો મૂલે
એનો આમ ખાપો તો જ આ નોખું થાય, ના થાય. ફરે જ નહીં.
ખાતા ખાતા કાળું ના ફરે.
નહીં બોલે
અલ્યા નહીં રેડવું પાણી હવે.
નહીં ના પાણી
નહીં
હાલ ભલે વાહ.
કોણ કોણ?
એક જ એક જ
જુઓ લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું છે.
નહીં તો દબાયો નહીં.
દબાયો નહીં.
તેલ છે મોય.
એ બેહી તો લે હવે.
બીજે લેતા હોય આવના ગરમ પડશે.
બેહી તો બેહી તો એમાં નાખો. અરે નાખજો એમાં, એટલે એમાં બનાવે.
તેલ ઘણું છે.
જુઓ લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું છે. અમારા ગામના છે બધા મારા ભાઈબંધો.
માં કોળું કઈ નાખી.
કોળું કરી ઓલું લે તાકું.
એને કોળું કઈ. પણ હાથે છે.
આમ બળતરા થાય.
મને એવું બહુ હજુ.
આજ તો કૂતરા શીકડીઓ ખાઈ ખાઈને ભરી ગયેલા છે બાપા નાખ.
એટલે નાખે તો આપણે ખાય ના નાખે.
તો બનાવ્યું હોય ખવડાવવા તો પણ નાખવું તો પડશે.
અરે મરી જાય ભાઈ, નક્કી ના.
એમ કરો ભાઈ, કે કેવું કે
એક બાહમાં બાકી રહે ને એટલે પછી એમ થાય.
એ લાગો જ છે આપણે ભાઈ. હે.
ત્રણ પાકી હોય તો જ કડાયું રહે ને ના રે.
ના બસ ઓરા મોરા લોડા લાઈ લાઈને ભીડાઈ દો ઓરા.
એક આ બાજુમાં છે કે એ માં છે કે એક આ બાજુ બટકો મેલો એટલે હાલે નહીં.
અને અતિશય દબાવતા નહીં હો પાછા, અને ખાઈ નહીં કૂતરો પાછા. ખરેખર થોડા જ રખાય, ભાજી ન ખાઈ લે. ભાજી નાખવાના સાહેબ.
હવે તમે તમે હલાવો. પેલો તો ડોલે ઓલે આખો મુજે આટલો ઢેબો આવે ને ડોલે આપ.
નહીં મેળાવે.
રેવા દે, ચાલ. ચાલ.
તાર લાડુ આમ કરે.
તરી ભણત પર લઈ દો તું.
બોલો અમારી મણી. મારે સીધા ફરવાના એટલે વળી લઈ ગયું તો
હવે તો ખરી ગયું એ પણ. ખરી ગયું છે.
ખરી નહીં ગયો, હાથ પડી જાય એટલે કમરી જવા. તો આપણે વળગાડવા ચાલે ને તો એક ક્યારે લાડવા નાખી જાય
કેમ આમ કર્યું?
બરાબર લાડવા હોય ને તો ગચલક મેલા ને મેણિયામાં તો ખાય.
તમે આ બેઠા બેઠા લાડવા વાળો ને અમે મેલ છે હોય. અહીંયા લઈ દો.
એક પતરાળું તો એક પતરાળું તો સાટેમ નાખવા લઈ જાય.
એ જવા દો. પૂરે પૂરે દાદા હતા કે
માપે માપે નાખવાનું.
લઈ લો લ્યા, પતરાળું એક લઈ લો.
હા ભાઈ, આ રહ્યો અમાર ભત્રીજું છે. ટેન્શન નહીં ભાઈ.
બધા જોતા પેલા.
મંદિરેથી લાડવા બનાવીને આખા ગામમાં જેટલા પણ છે ને એટલા ગલી ગલીમાં લાડવા મૂકવા જવાના છે.
અમારા ગામ કુરુમોર ફરવાનું છે. લાડવા દરેક જગ્યાએ જે કૂતરા માટે મૂકવા જવાના છે. જો મારા કાકા છે ને અમારે એક ભાઈ છે, બે જાય રહ્યા છે લાડવા લઈને.
કશે નહીં.
ખ્યાલ નહીં આવે, આપણે ઝઘડે લાડવા નાખીને જતા રહે ને પછી જ આવે. ઘરે લાગતા નહીં કોઈ.
જોઈ.
આ બાજુ કોઈ નાશું જ લાગતું નહીં જીવ. હે આયા ને આખા ગામમાં નાખવા જવાનું આજ તો એમ.
નતું દોડ્યું.
બસ બસ.
હમણાં નીકળી.
હા, એ આપણે લાડવાની લઈ આવો.
તો જુઓ, વિડીયો છે ને આપણે આખા ગામમાં જો અમે ગલી ગલીમાં ફરીને વિડીયો બનાવ્યો હોત, જે અમારે કૂતરા માટે લાડવા બનાવ્યા હતા, તો લગભગ વિડીયો અમારે ચાલીસથી પિસ્તાલીસ મિનિટનો બનોત. એટલા માટે વિડીયો અમે ઓછો બનાવ્યો છે. તો અમારું આ હતું આજનું પુણ્યનું કામ. કેવું લાગ્યું કોમેન્ટ કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. બધાને જય માતાજી, હેપી ઉત્તરાયણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.